અંકલેશ્વરની ડેટોક્સ ઇન્ડિયા લિમિટેડ કંપનીમાં વિસ્ફોટમાં ચાર લોકોના મોતની ઘટના બાદ બુધવારે મોડી રાત સુધી મૃતકના પરિવારજનોને વળતરના મુદ્દે વાતાવરણમાં ગરમાવો જોવા મળ્યો હતો. આખરે એક કરોડની માંગણી સામે રૂપિયા ત્રીસ લાખના વળતરનું આશ્વાસન મળતા પરિવારજનોએ મૃતદેહ સ્વીકાર્યા હતા.
કંપનીમાં મલ્ટી ઇફેક્ટિવ ઓપરેટર પર રેલિંગના વેલ્ડિંગ કામ દરમિયાન અચાનક બ્લાસ્ટ થતાં ચાર કામદારોના મોત નીપજ્યા હતા. વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે એક મૃતદેહ ઘટના સ્થળથી સો મીટરના અંતરે ફંગોળાયો હતો. ઘટના બાદ આપ ધારાસભ્ય ચૈતર વસાવા ડેટોક્સ ઇન્ડિયા ખાતે પહોંચ્યા હતા. વળતરના મામલે મોરચો સંભાળવા ધારાસભ્ય દરેક મૃતકના પરિવારજનને એક કરોડ રૂપિયા વળતરની માંગ કરવામાં આવી હતી. અકસ્માતના છ કલાક સુધી નિરાકરણ ન આવતા એક સમય માહોલ ઉગ્ર બન્યો હતો. આખરે મોડી રાત્રે ત્રીસ લાખના વળતર ઉપર સહમતિ બનતા મામલો થાળે પડ્યો હતો અને પરિવારજનોએ મૃતદેહ સ્વીકાર્યા હતા. વળતરનો મામલો હલ થયા બાદ Ankleshwar Police, Industrial Safety and Health અને જીપીસીબીએ ઘટનાની સ્વતંત્ર તપાસ હાથ ધરી છે. આજે બુધવારે કંપનીને ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી છે. ઘટનાની પાછળના કારણની ઊંડાણપૂર્વક તપાસ અને અકસ્માતના કારણે ક્ષતિગ્રસ્ત પ્લાન્ટમાં ફરી દુર્ઘટના ન સર્જાય તે માટે ક્લોઝર આપી આગળની કાર્યવાહી શરૂ કરાઈ છે.
ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાં ગઈકાલે થયેલા બ્લાસ્ટમાં ચાર લોકોના ઘટના સ્થળે મૃત્યુ થયા હતા, જેને લઈને વહીવટી તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ ડેટોક્સ ઇન્ડિયા કંપનીને તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ આપી દેવામાં આવી છે. આપ અહીંયા જે જોઈ શકો છો કે આ જે મૃતક છે તેના પરિવારજનો અત્યારે હાલ કંપનીના સત્તાધીશો જોડે વાત કરી રહ્યા છે. આ પોલીસ સહિતની જે વિવિધ ટીમો છે ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ હાથ ધરી છે. વિનેશ પટેલ, Channel Narmada, Ankleshwar.